સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અભિયાન યોજાયું હતું, જે અંતર્ગત વિવિધ કામોના લોકાર્પણ સાથે જ યોજનાને વેગવંતી બનાવવા માટેનો કાર્યક્રમ યોજાયો. નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. જિલ્લાના 389 ગામોમાં થયેલી કામગીરી અને ગામડાઓમાં કચરાના યોગ્ય નિકાલ માટે ગ્રામ પંચાયતોને 127 જેટલી કચરા ગાડી, ટ્રેક્ટર વિતરણ કરવામાં આવ્યું હતું.
મેં કીધું આ નવસારી તો છે ને સંસ્કારી નગરી છે, આમાં લોકો સાંભળવા આવ્યા હશે, ડાયરામાં ચોક્કસપણે ઇન્વોલ્વ હશે, પણ અસંસ્કાર જેવું કંઈ ના કરે. તમે ચિંતા ના કરો, તમે જમી લો. અને કોઈ પણ જાતના કોઈ પણ બનાવ અણબનાવ બનાવ વગર આખો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો, એના માટે તમને બધાને ફરીથી અભિનંદન આપું છું.
ખાસ કરીને સ્વચ્છતા અભિયાનમાં અમે 389 ગામોને સ્વચ્છતા અભિયાનમાં આવરી લીધા જિલ્લાના, અને એની અંદર લગભગ 582 ટન જેટલો કચરાનો 3 વર્ષ 3 મહિનામાં નિકાલ કર્યો. આ કાર્યક્રમ અમે આપણા આદરણીય સાંસદ શ્રી CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ થયો.